अबे साले।
કપડા બતાવો, કપડા.
શું બતાવું? જીન્સ બતાડો, શર્ટ બતાડો.
એટલે મારી એનર્જી આખી પૂરી થઈ ગઈ છે.
હા, વાહ, ઓલા મેચ ઈ તો ઓલા લોકો આપણે હટી હટીને ફાયદા.
હાલો તો કેમ છો મારા કલેજા? મોજમાં મોજમાં જઈશો ને? તમારા નવા બ્લોગમાં નવું નવું સ્વાગત છે. હવે બ્લોગ આવશે અઠવાડિયે અઠવાડિયે, બરોબર? રેગ્યુલર રહેશું. હવે તો થોડા કામમાં હતા, બીજી હતા, એટલે થોડો પ્રોબ્લેમ હતો. થોડો પતી ગયું, સોલ્યુશન થઈ ગયું એનું, બરોબર? હવે વિડીયો આવશે, બરોબર? દર અઠવાડિયે એક વિડીયો આવશે અને પહેલાંય આવશે, અઠવાડિયે પહેલાંય આવી જાય, નક્કી ન કહેવાય. ચાલુ જ રહેશે અમારી પ્રોસેસિંગ. ધીરે ધીરે ગામમાં જાય છે. હવે હું ને હું થાય પછી આગળની પ્રોસેસિંગ કરીએ. મુસ્તાકભાઈ ભેગા હે. આગળના વિડીયોમાં તમે આ હમણાં મૂક્યો જ છે એમાં ભાઈ, બરોબર? હવે દુકાનવાળાને ત્યાં જાય છે, ભાઈબંધની દુકાન, કપડાની દુકાન. ઈચ્છા તો એવી છે કે પ્રેન્ક વિડીયો બનાવવાની. ત્યાં થોડી ઘણી અણી કાઢશું ઘરાકની, ઘણી ઘણી બીજાની અણી કાઢશું. હું ને હું આગળ જઈને મળીએ તમને, મળીએ આગળ. જો ભાઈ, આ દુકાન છે, મારા ભાઈની દુકાન છે, બરોબર? આ ભાઈની દુકાન જો, આ રહ્યા ભાઈ.
જા ભાઈ.
હા ભાઈ.
માલિક.
હા ભાઈ, માલિક. આ ભાઈની માલિકની દુકાન છે. હા.
આવું પહેરવું.
બરોબર.
જવાનું વિન્ટેજ.
વિન્ટેજમાં.
એડ્રેસ ક્યાં ભાઈ?
ક્યાં આવવાનું વિન્ટેજમાં?
વિન્ટેજ જીન્સમાં Doctor Yagnik Road, opposite PP Phulwala, City Shop Complex, shop number 105, Vintage Jeans, Rajkot.
હા. Vintage jeans, Rajkot, બરોબર. રેન્જ તમારી અહીંયા શું રેન્જ શું હે ભાઈ?
રેન્જ આપણે ચાલુ થાય છે 1000.
1000થી, બરોબર. એ તો 1000થી પેન્ટ ચાલુ છે. તમારું થઈ જાય, નામ દેજો, બરોબર? મુસ્તાકભાઈનું નામ દેજો, બરોબર? એટલે થોડું ઘણું ડિસ્કાઉન્ટ થઈ જાય. થોડું ઘણું અમારું કહેજો કે વિડીયોમાંથી આવ્યા, ડિસ્કાઉન્ટ થઈ જાય, બરોબર? જોઈએ, મળીએ આગળ પછી કરાગા પછી એક ભાઈબંધ આવે પછી કરીએ આપણે કાંડ. મળીએ આગળ.
પ્રેન્ક.
આપણે એને દુકાનની અંદર એક પ્રેન્ક વિડીયો કરવાનો, બરોબર? આ દુકાનની અંદર, બરોબર? અમે બે જણા પ્રેન્ક વિડીયો કરશું. ઓલો મુસ્તાક બરાબર ગયો છે, બરોબર? આપણે એને કાલાવાળી એક્ટિંગ કરવાની. ઓલા કાલા નો થઈ ગયા હોય એવી રીતની. હા, એવી રીતની એક્ટિંગ, કાલા થઈ ગયા એવી રીતની એક્ટિંગ કરવાની. મુસ્તાક અહીંયા હે ને ઘણી વાર અહીંયા સાફ કરતો હોય, બરોબર? જે આ રહ્યું ને ઓલો અહીંયા કંઈક લઈને આમ સાફ કરતો હોય ઘણી વાર અહીંયા, બરોબર? એ સાફ કરતો હોય ઘણી વાર. જોઈએ હવે અંદર હું ને હું થાય. જો અહીંયા હે, બરોબર? પ્રેન્ક કરીએ, જો સક્સેસફુલ થાય તો કંઈક કરીએ. મોબાઈલનું અહીં કંઈક સેટલમેન્ટ કરશું અહીં કંઈક મોબાઈલ બોબાઈલનું. એ તો આ મોડલો કરી દે, મોબાઈલનું સેટલમેન્ટ અહીં કરી દેવું, બરોબર? જોઈએ હું નહીં નવું થાય. મળીએ આગળ. ત્યાં સુધી મોબાઈલ અહીં મૂકીને અમે બે આવશું, થોડી ઘણી એક્ટિંગ કરશું. તમે જોજો, મજા આવે કેવી રીતના હે હું હે. મળીએ આગળ.
કટ બટ કરી નાખીશ ને.
અરે.
Minutes later.
બોલો ને ભાઈ. હે?
અબે સાલે.
કપડા બતાવો, કપડા.
શું બતાવું? જીન્સ બતાડું, શર્ટ બતાડું, ટી શર્ટ?
જીન્સ.
જીન્સ બતાડો. સાઈઝ કઈ છે?
પીઠી.
28. હું દાંત કાઢાયેલા.
આને એને દાંત આવ્યો બોલે છે. ઈ કઈ બોલ્યો જ નહીં ને.
એક પછી એક મમરા
ભાઈ, આમ આમ કરે. મારી હમું જોવે તો હું કહું ને, કેમ તારી હમું જોતો તો?
માં ઠોકી નાખી વિડીયો.
ભાઈ, આમાં મજા અલગ છે, તમે વિડીયોમાં જોતા હશે.
ઓલી બોલે ઈ તો કે વાત તો મને ઇંગ્લિશ આવડે. અરે આમાં એને ગોટો માર્યો.
ભાઈ, ગોટ આમાં છે ને તે લખ્યું ને ગાય ગમે વાંચી લીધું આવડવા.
જો માર લમતું તો દેતો જ નથી જરાય.
નમતું દેવાનું હોય.
નમતું દેવાનું હોય, દેવજભાઈ કીધું જ છે. હું કીધું એ તો ભૂલી ગયો.
હું મોરો મોરો એમ.
હા, તું તારો બ્લોગમાં મને લેસ.
તમે તમારા જેટલા તમારા હગા વાલા હોય એને લઈને આવતા રહો.
હાલે મસ્ત.
2, 1, સ્ટાર્ટ.
કેમ છો રાજકોટ વાસીઓ?
તેના ખોટા આ દાંત થઈ ગયા.
એ પણ કેમ છે રાજકોટ વાસીઓ કરી ચૂપ જ થઈ ગયો ભાઈ.
કેમ છો રાજકોટ વાળા?
તારા કરતા તો હું સારું બોલી ગયો તો હું. મારા કલેજા, બ્લોગમાં તમને આગળ પાછળ કપડાં તે બધું ચેન્જિંગ લાગશે, બરાબર? એમ કારણ કે એક બે દિવસને બે બ્લોગ ભેરા આવશે, પણ આવશે મજા. વાર લાગશે પણ આવશે મજા. એમાં એક ભાઈ એમ કહે કે અમે છપરી, અમે પેદાશથી જ છપરી છીએ. આ ભાઈ એમ કહે, આ ભાઈ એમને જ ખબર ના, પહેલેથી જ છપરી છે, અમારું નામ જ છપરી છે ને ભાઈ. આપણે છપરી નથી. અરે ભાઈ, મુઝે સુપારી નિકાલીએ બાત કરના ભીડું. BMW ની લાલચ દીધી, BMW ની લાલચમાં આવ્યા હતા. શું થયું?
આગળ ઓડી બી પડી.
હે?
આગળ ઓડી.
આ ઓલી પડી, બરાબર. અહીંયા BMW ના અને ઓડીના લાલચમાં અમને એક્ટિવામાં રખડાવે હે.
કેમાં? મોટી ચકડોળમાં જવું?
તુંય મારી હારે બેસ.
હું નહીં, મારી ફાટે યાર.
અરે ભાઈ.
ભાઈ, મારી ફાટે એલા.
અરે આપણે બે ભાઈ ભાઈ, હવે હું હવે ભાઈ ભાઈ માં કાઢ્યો.
હે? મારી ફાટે.
અરે નો ફાટે.
આમાં કેમાં જવું હે? હે? ભાઈ, અમે બેઠા એ નીકળી ન જાય. હે? હે? અવાજનો પ્રોબ્લેમ રહે ભાઈ. એક જ છોકરી બેઠે, બાકી આખો ઝૂલો લઈ લીધો, લઈ લીધો ને આખો ઝૂલો. કલેજામાં ઠંડક લાગી છે. રૂપિયા ટિકિટ લીધો હો. એના પૈસા.
ઓ બાપા, અરે બાપા, 100 રૂપિયા, 100 રૂપિયા તું દે, 100 રૂપિયા.
અબે સાલે.
એ મારી પાસે ક્યાં પૈસા હે? હા, મારી પાસે પૈસા નથી હો ભાઈ, દે દે તું.
તેરી કુકી રાખવાની, આ તારા ઠેકડો જ મારવો. આવી જાઉં.
હા, કા રાખ ને, ફાટે જો, સેફટી જો. 50 રૂપિયા કીધા, બરાબર? 50 રૂપિયા કીધા તો આ ભાઈ ના જ પાડે. અને હું વાંધો એને એમ કહું કે હું પૈસા દઉં, હું બેહાડું, તોય ના પાડે. ઠીક છે, મોંઘો હોય, મોંઘા એ આટલા પૈસા ખર્ચ ન કરે.
આ ભાઈ, તને કહું છું, હું બે જવા જો, હું હારા 20 રૂપિયા લઈએ.
હા, પણ પૈસા 50 રૂપિયા હું દઉં, હું પણ તને
મારે બેવું જ નથી.
પૈસા હું દઉં તોય વાંધો પડે આ ભાઈને. કરવું હું મારે એને કરવું તો હું કરું. મારી બોલ ફાટે હે ભાઈ, ધરાઈ બેહાડે આમાં. ચક્કર આવે મને, ચક્કર. દિયો.
ફાટી ગઈ.
ફાટી ગઈ.
હવે એક કઈ માનું.
હવે એક કઈ મને.
હવે ગાડી ગોત ને હાલ ઘરે.
ગાડી.
ઘરે કે વાં જવું છે ભાઈ?
આ ભાઈએ કેવું કર્યું ખબર હે? ઓલા પૈસા આપ્યા, બરોબર? જ્યાં સુધી એના પૈસા પૂરા ના થયા ત્યાં સુધી કહું છું કે હું પૈસા દઈ દઉં તો ના, કે હું જ પૈસા દઈશ ને મારા પૈસા પૂરા થાય ને પછી જ હું જઈશ, ત્યાં સુધી જઈશ નહીં. એટલે મારે કરવું પડે હલવાણો, બરોબર? ધરા લઈએ પૈસા વાપરા, ધરાલ પૈસા વાપરા, એના પૂરા થયા પછી જ આવ્યો, ત્યાં સુધી મારે કઈ આવ્યો નહીં, બરાબર? હવે ભાઈ ડાયરેક્ટ મળીએ મુસ્તાક પાસે. ભાઈ કલેજાઓ, અમે આવી ગયા છીએ મેચ રમવા. મોટા મોટા ખેલાડી હે મેચ રમવામાં. મેચ રમવા જો ખાલી ખેલાડી જોવાનો. ફિરોજ ખાન આવી ગઈ છે જોરદાર. બોલરનું નામ શું હે?
ઇમરાનભાઈ મંસૂરી.
ઇમરાનભાઈ મંસૂરી, બરાબર.
યાસીનભાઈ ગુર્દી.
યાસીનભાઈ ગુર્દી. કેટલા?
7 गेंदों में 10 रन करने के हैं हमारे यासीन भाई गुर्दी।
યાસીનભાઈ ગુર્દી બોલર બહુ બહુ ખતરનાક બોલ ફેંકી રહ્યા છે.
આ ભાઈ ગજબ છે ભાઈ.
શેબાજભાઈ ગુર્દી.
શેમતભાઈ ગુર્દી. બોલ બોલ ફેંકી રહ્યા છે, બહુ કારમાં દડો ફેંકી રહ્યા છે. 4 બોલમાં 9 રન જોઈએ છે ભાઈ. થાય ભેરું તમારાથી? થાય?
નહીં થાય, મને એવું નથી લાગતું.
નથી લાગતો?
પછી તો દડા ઉપર છે.
હું અધવચારે આવ્યો તો જોતો જરાક બહાર કામ હતું. બરાબર જોઈએ છીએ આપણે હવે. એક બોલમાં 1 run. Out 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 ભાઈ, આઉટ. આ લોકો જીતી ગયા, એક બોલમાં જીતી ગયા. જોઈ લે, જોઈ લે, જીતી ગયા ભાઈ, જીતી ગયા, જીતી ગયા. માથાકૂટ થઈ ગઈ છે જોરદાર, જોરદાર માથાકૂટ થઈ ગઈ છે ભાઈ. અહીંયા જીતા નથી ભાઈ.
હવે સુપર ઓવર થવાની છે.
બધું આમાં વરસાદ પડ્યો પછી આ પીચમાં કેવું લાગ્યું?
માઇકમાં બોલો.
માઇકમાં બોલો. હાલો ઉલારો.
તમને આ પીચ કેવી લાગે?
પીચ બહુ હાર્ડ છે,
આજકાલ તમને કેવું લાગે એમ?
આજ પેલા તો જરાક તાકાત કરવી પડશે. અમારા બોલરને જરાક ખવડાવવું પડશે, કેમ કે બે દડા ફેંકીને લૂઝ થઈ જાય છે.
પેલા માં એનર્જી આખી પૂરી થઈ ગઈ છે.
હા, વાહ, ઓલા મેચ ઈ તો ઓલા લોકો આપણે હટી હટીને ફાયદા.
હાલો હાલો મેડમ ભાઈ.
ચક્કર હે ભાઈ.
આ તો અમારો છે ને.
લાઈની જેનો હોય એનો.
અમને ઉતારવા
એ હું કેમાં હે ભાઈ? તમારામાં. હાલો ભાઈ, હાલો ભાઈ, હવે મળીએ આગળ. હું થોડી ફિલ્ડિંગમાં છું. એક વાર દાંત કાઢ દે. 50 રૂપિયા લઈને દા લીધી મેં, 50 રૂપિયા દીધા ને દા લીધી, બરોબર. ફાઇનલી દા આવી, મેચ મેં ડ્રો કરી નાખ્યો, બરોબર. હવે અજાન થાય છે, બરોબર. હવે અમે જઈ ઘરે, બરોબર. શું કે ભાઈ, દાંત કાઢી દો તમારે. મળીએ, મળીએ ભાઈ, આગળ મળીએ. બાય બાય, કન્ટિન્યુ આગલા બ્લોગમાં. બાય.